ખાસ અમારા ભાઈની ફરમાઈશ છે, ગોપાલભાઈ આવ્યા છે એટલે એક કડી. ગોપાલ મારો પારણીએ ઝૂલે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાના પડઘા હવે તો ડાયરાની અંદર પડી ગયા. મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા એક ડાયરાની અંદર પહોંચે છે કે જ્યારે એ આજે તમે ભાઈ જોઈ રહ્યા છો, એ ભાઈ એમ કહે છે કે ગોપાલભાઈ ઇટાલિયા આવી ગયા છે, તો એટલું જ કહેતા ગોપાલ મારો પારણીય ઝૂલે, સાહેબ આ ગીત ગાવી નાખ્યું. અને પાછળ તમે જુઓ, એ ગોપાલભાઈ ઇટાલિયા એ હાથ જોડવા માંડ્યા કે સાહેબ ખરેખર વિસાવદરની જનતાએ તો મને જે પ્રેમ આપ્યો ને સાહેબ, એમ હું મારી જિંદગીમાં નહીં ભૂલું. આ ગોપાલ ઇટાલિયા સાહેબ, તમને ખબર હશે ગોપાલ ઇટાલિયા લગભગ પંદર કે સત્તર હજારના લીડથી એ વિસાવદરની અંદર જીત્યા, ધારાસભ્ય બન્યા. અને અત્યારે સાહેબ એમને ડાયરાની અંદર હાજરી આપીને ત્યારબાદ સાહેબ લોકો આમ કેટલા બધા ખુશ થઈ ગયા ગોપાલભાઈનું નામ લેતા જ. સાહેબ આ પ્રેમ છે વિસાવદરનો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. સાહેબ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ ભાઈ તમે જોઈ રહ્યા છો, આ ભાઈનો વિડીયો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભાઈ મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા માટે સરસ મજાનું ગીત ગાવ્યું ભાઈ, કે ખરેખર તમારા દિલમાં વસી જાય ને સાહેબ એ રીતનું ગીત ગાવ્યું છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવો ભાઈનો, કેમ કે સાહેબ આવો વિડીયો કદાચ તમે નહીં જોયો હોય ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ ભાઈનો વિડીયો જુઓ. ભાઈનો વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ખાસ અમારા ભાઈની ફરમાઈશ છે, ગોપાલભાઈ આવ્યા છે એટલે એક કડી. ગોપાલ મારો પારણીએ ઝૂલે, ગોપાલ મારો પારણીએ એ ઝુલાવે ગોકુળની ગોપી, ગોકુળની ગોપી.